Hello guys, welcome back to another vlog. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે વિસનગર જવાના છીએ. એક થોડું કામ છે, મરચું મીઠું ને હળદરને એવું થોડું લેવાનું છે, આખા વર્ષનું લેવાનું છે. તો પછી આપણે જવાના છે વિસનગર. તો ચલો ગાઈઝ, હવે આપણે વિસનગર જવાના છીએ, તો મારી સાથે બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છે એક સુધી. તો આ જોઈ લો ગાઈઝ, આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડી લઈને નીકળી ગયા છે વિસનગર જવા માટે. એટલામાં રસ્તામાં ગાયો મળી, તો ગાયોને જય ગાઉ માતા કહીને આપણે નીકળી ગયા આગળ જવા માટે. અને આપણે પછી રસ્તામાં મિત્રો આપણે પેટ્રોલ પંપ આવતો હતો, તો ગાડીને તરસ લાગી હતી, તો પાછા પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ પુરાવવું પડે. તો અહીંયાથી મિત્રો પેટ્રોલ પુરાવી લીધું છે આપણે ફટાફટ, અને પછી નીકળી ગયા વિસનગર જવા માટે. અને વિસનગર પહોંચી ગયા છે મિત્રો આપણે માર્કેટમાં જે આવવાનું હતું ત્યાં. તો આપણે માર્કેટમાં પહોંચી ગયા છીએ અને હવે અહીંયાથી શોધી લઈએ કઈ દુકાન છે. તો થોડીક વારમાં દુકાન મિત્રો શોધી લઈશું આપણે. તો આ જોઈ લો ગાઈઝ, આ દુકાનેથી આપણે સામાન લેવાનો છે, મીઠું, મરચું, હળદર, કરિયાણાનું. તો અહીંયાથી મિત્રો આપણે સામાન લઈને પેક કરેલો જ છે મિત્રો આપણો સામાન. તો જોઈ લો ગાઈઝ, આપણે લઈને બધું કોથળા ભરીને નીકળી ગયા છીએ. મરચું, મીઠું અને હળદર લેવાની હતી તે લઈ લીધી છે, મરચું, મીઠું, હળદર. અને પછી આ જોઈ લો ગાઈઝ, વિસનગરનું બજાર. તો વિસનગરની મિત્રો સાકરચંદ પટેલ વિદ્યા સંકુલ. અહીંયાનું હું તમને વિસનગરનું બજાર બતાવું મિત્રો, તો મારી સાથે બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો આ જોઈ લો ગાઈઝ, રોડ બહુ ખરાબ છે અહીંયા. જંત્રાલ થઈને કોઈ આવવાનું વિચારતા હોય વિસનગર તો આવતા નહીં મિત્રો, રોડ બહુ ખરાબ છે અહીંયા. બીજો કોઈક રૂટે આવજો, કારણ કે અહીંયા રોડ બહુ ભંગાર થઈ ગયો છે, નવું બને છે, એનું કામકાજ ચાલુ છે એટલે. પછી રસ્તામાં મિત્રો હવે મુન્નાભાઈનો golo ખાવો પડે. તો અહીંયા મુન્નાભાઈનો golo મિત્રો ફેમસ છે રાલીસનામાં. તો અહીંયાથી મિત્રો ફટાફટ ગોલાનો ઓર્ડર આપશું. આ જોઈ લો ગાઈઝ, ગોલાનો ઓર્ડર આપી દીધો છે અને ફટાફટ golo બનવા માંડ્યો છે આપણો. અને અહીંયાથી golo ખાઈને પછી નીકળી ગયું ઘરે જવા માટે. તો આ જોઈ લો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો. આવી જ રીતે મળીએ કોઈ નવા બ્લોગ સાથે, નવી વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, રામ રામ.